Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકાના વેલણ ગામે આયોજિત સમૂહલગ્ન કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી પરસોત્તમ સોલંકીએ હાજરી આપી હતી. આ પ્રસંગે તેમણે સમાજને એકતાનો સંદેશો આપતા ભાવનાત્મક ભાષણ આપ્યું હતું, જેમાં મંત્રી પરસોત્તમ સોલંકીએ જણાવ્યું કે સમાજ માટે જો કોઈ ધોકા લેવા પડશે તો ધોકા પરસોત્તમ સોલંકી લેશે. સમાજની દીકરીઓને જ્યારે પણ જરૂર પડે ત્યારે નિર્ભય થઈ મારી પાસે આવજો. તેમણે ઉમેર્યું હતું કે તેઓ ગાંધીનગર, ભાવનગર અને ઉના આ ત્રણેય જગ્યાએ રહે છે અને સમાજના કોઈ પણ વ્યક્તિએ મદદની જરૂર હોય તો દરવાજા હંમેશા ખુલ્લા છે.
એને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી એવું પડે. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે. ભાવનગર રહું છું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું. તમારે શું છે? આવો. અને તમારા અખતરા કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. ક્યાંય બધા ભાષણો કરતા હોય પણ હું એ માનું નથી, મને નથી આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના? મારે હું પણ મારો સમાજ, મારો દુખી આત્મા થાય ને તો હું સમાજને જોતો અને હંમેશા.
Parag Sangtani, Divyang News, Gir Somnath.